હાય મિત્રો, કેમ છો? તો મિત્રો આવી ગયો છું આ એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ભાઈ લોકેશન, આજુબાજુનું વાતાવરણ. તો ભાઈ આપણે એકદમ આવી ગયા છીએ ભાઈ આપણી સાસરી, એટલે કે સુનસીમાં આપણી સાસરી થાય છે. તો તમે જોઈ શકો છો ભાઈ એના આજુબાજુનું એકદમ ભાઈ જોરદાર લોકેશન. તો આજે એકદમ તમને જોરદાર એક વસ્તુ બતાવી છે, તો વિડીયો તમે કન્ટિન્યુ ચાલુ રાખશો તો ખરેખર તમને ખૂબ જ મજા આવશે. તો ભાઈ એકદમ સાંજનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, તો એકદમ સાંજનું વાતાવરણ જોરદાર હોય તો ભાઈ રિઝલ્ટ પણ જોરદાર એકદમ ક્લિયર આવે. તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને ખરેખર ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો ભાઈ વંશુ એના મામા સાથે એકદમ ભાઈ એકદમ બિલાડીના નાના નાના બચ્ચાને રમાડી રહ્યો છે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ નાના નાના બિલાડીના બચ્ચા છે. તો વંશુ અને એના મામા બંને જણા બિલાડીના બચ્ચાને રમાડી રહ્યા છે. તો આ બાજુ જોશો તો ભાઈ એકદમ એના માટે ભાઈ એકદમ ટોકર જાળીવાળું ઢાંક્યું છે, કારણ કે કોઈ એને નુકસાન પહોંચાડે નહીં. તો ભાઈ મને જોઈને આ બિલાડીનું બચ્ચું સંતાવા લાગ્યું છે. એ પ્રમાણે આ બાજુ જોશો તો ભાઈ એ બાજુ પણ એકદમ મસ્તી કાઢી રહ્યા છે. તો ભાઈ આખો દિવસ અંદર રાખતા નથી અને અત્યારે છૂટા મૂક્યા છે, તો એ પણ મસ્તી પણ કાઢી રહ્યા છે. તો આ પ્રમાણે તમે જુઓ તો ભાઈ આ બાજુ એકદમ ભેંસો ને બધું રાખે છે, કારણ કે ખેતીવાડીનું કામ કરે છે. તો આ બાજુ એકદમ પૂરી પૂરી પાડી પણ છે એમની. તો ભાઈ એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ભાઈ અમારી સ્વરા અને વંશુ પણ મારા સાથે આવ્યા છે. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ આ ત્રણ બચ્ચા છે ભાઈ, તો ત્રણેય ભાઈ એકદમ ભાઈ બહેન છે. જે રીતે ભાઈ મારે પણ ત્રણ છોકરાઓ છે એ પ્રમાણે ભાઈ આ ત્રણ ભાઈ બહેન છે. પણ ભાઈ દુઃખની વાત એ છે, તો મિત્રો દુઃખની વાત પણ તમને જણાવી છે. તો દુઃખની વાત એ છે કે મિત્રો જ્યારે આ બચ્ચાનો જન્મ થયો, નાના હતા, તો ભાઈ અચાનક જ એના કૂતરાએ ભાઈ એની માને પકડી લીધી અને એ દિવસે જ કૂતરાએ એની માને મારી નાખી હતી. તો ભાઈ આ ત્રણ બચ્ચા એકદમ આંખો પણ ખુલી નથી અને ભાઈ કોના સહારે રહે. તો ભાઈ એકદમ અમારા સાસુમાનું ઘર છે, તમે જુઓ તો તો ભાઈ ત્યાં જ એવું થયું હતું. તો ભાઈ એમને જોઈ એની માને મારી નાખેલી અને બચ્ચા પણ એકદમ નાના ઉંદરડા જેવડા હતા. ભાઈ ત્યારથી જ લઈને એમને બસ એવું વિચાર્યું કે અંદરથી એમને દયા આવી કે ભાઈ આ આનું કોણ થશે, કારણ કે ભાઈ આપણે માણસ હોય તો ભાઈ આપણું કોઈ સગું વાલું કાકા કુટુંબ બધું હોય તો ભાઈ આપણને નાનપણમાં આપણા મા બાપ ના હોય તો ભાઈ આપણને કોઈ સહારો આપી દે. પણ ભાઈ આ અબોલા જાનવરનું શું? તો ભાઈ એકદમ આ અબોલા એકદમ ત્રણ બચ્ચા તમે જુઓ તો એકદમ ભાઈ તમે જોઈ શકો છો અબોલા ત્રણ બચ્ચાને ભાઈ એકદમ નાનપણથી જ એમને મોટા કર્યા અને નાનપણમાં તો બીજું કશું ખાઈ ના શકે. તો ભાઈ અમારો સાળો છે તેના માટે બોટલ પણ લાવ્યો, બતાવું છું તમને બોટલ પણ.
તો તમે જુઓ એ પ્રમાણે ભાઈ આપણે જે રીતે નાના બાળકને બોટલથી દૂધ પીવરાઈએ છીએ એ પ્રમાણે ભાઈ બોટલ તાત્કાલિક જઈને વિસનગર જઈને લઈ આવ્યો હતો. તો ભાઈ બોટલથી પણ તમે જુઓ એ પ્રમાણે આ પ્રમાણે બધા બચ્ચા માથામાં પડશે બેટા તને. તો ભાઈ બોટલથી એમને દૂધ પાયું અને આજે આ બચ્ચાઓ એકદમ બે મહિનાના પૂરા થઈ ગયા છે ભાઈ. તો બે મહિનાના બચ્ચા મોટા કરવા એટલે કોઈ રમતની વાત નથી. તો ભાઈ બે મહિનાથી એકદમ નાના બાળકોને સાચવતા હોય એ પ્રમાણે સાચવે છે. તો ભાઈ ખરેખર ભગવાન એમને પણ ખૂબ સારું એવું આપે કંઈક, બરાબર. તો દુઆ ભગવાન આપણને ભાઈ આપણે સારું કરશું તો ભાઈ આપણને સારું થવાનું જ છે. તો તમે જોઈ રહ્યા છો ભાઈ અમારા સ્વરા એકદમ એને દૂધ બોટલથી પીવરાઈ રહી છે. તો ભાઈ આપણે આજે આપણે અબોલા જીવની ખરેખર અમને ખરેખર જે મોટા કર્યા નકર એ વખત જ ભાઈ એમના ધાબા ઉપર હતા એકદમ ખૂણામાં. તો ભાઈ એકદમ એ ટાઈમે જો અમને બહાર ફેંકી દીધા હતા તો આજે બચ્ચા કદાચ હોતા નહીં. તો મિત્રો એકદમ એની માને કૂતરાએ પકડી દીધું, મરી ગઈ. તો ભાઈ આજે બે મહિનાના બચ્ચા થઈ ગયા છે. તો ભાઈ એકદમ એમને ખરેખર ઘરમાં ઢોરને બધું તો રાખે છે, પણ એકદમ ભાઈ બિલાડીના બચ્ચા રાખવા એટલે કોઈ રમતની વાત નથી, કારણ કે ભાઈ ઘરમાં ગંદુ પણ ઘણું બધું કરતા હોય છતાં પણ એમને રાખ્યા અને આજે ત્રણેય બચ્ચા બે મહિનાના થયા છે અને બે મહિના સુધી એકદમ કમ્પ્લીટ છે. અને અત્યારે તો ભાઈ એકદમ ફરતા પણ થઈ ગયા છે. તો એમના માટે એમને રાખવા માટે પણ એમને તમને બતાવું છું. તો ભાઈ અંદર પૂરવા માટે તમે જુઓ તો ભાઈ આ ટોકર હતું તો એના અંદર રાખીએ છે અને ભાઈ દિવસ દરમિયાન એને છૂટા પણ મેકે છે. તો ભાઈ અત્યારે તો સમજુ થઈ ગયા છે ભાઈ, બધે આમ રમે જાય છે, જોવા દોડે છે એકદમ, જોવા દોડી દોડીને કેવા દોડી રહ્યા છે. એ વંશુ આવી જશે અંદર બેટા. તો ભાઈ મારો વંશુ રમાડી રહ્યો છે, આમ દોડે છે, પેલી બાજુ દોડે છે. અને ભાઈ અત્યારે તો હોશિયાર થઈ ગયા છે, તો ભાઈ ગંદકી પણ કરતા નથી. જુઓ એમના માટે ટોકર રાખ્યું છે, તો ભાઈ ટોકરમાં માટી નાખી છે ને તો ભાઈ ત્યાં આવીને એકદમ એમને સી કરવી હોય તો ત્યાં આવીને ભાઈ કરી લે છે. તો ભાઈ ઘરમાં કોઈ જગ્યાએ ગંદકી કરતા નથી, એટલા સમજુ પણ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ખરેખર ભાઈ એકદમ આનંદની વાત છે. તો ભાઈ ખોલજે વંશુ, વંશુ ખોલજે. હા તો ભાઈ વંશુ એકદમ ગિફ્ટ પેકિંગ કરીને બચ્ચું લઈને આવ્યો બહારથી, કારણ કે ભાઈ પેલા અંદર રાખીએ ને ટોકરમાં પછી છૂટા મેલીએ ને એટલે ભાઈ બહુ બધા મસ્તી કાઢતા હોય છે. તો ભાઈ આ બચ્ચાને આપણે કેવી રીતે નાનપણથી એમને મોટા કર્યા, તો ભાઈ અમારા સાસુમાં છે, તો આપણે એમના જોડે વાત કરીએ આજે.
મંજુ લે.
તો ભાઈ એમના જોડે પણ આપણે વાત કરવી છે કે ભાઈ આટલા નાના બચ્ચા હતા તો તમે કેવી રીતે અમને મોટા કર્યા. તો ભાઈ અમારા સાસુમાં છે, બોલો બંધ થાકો બેટા, એમને બોલવા દે. બોલો આ બચ્ચાને કેવી રીતે આટલા તમે તો એકદમ ચોખ્ખાઈવાળા હતા કે તમને તો ઘરમાં બચ્ચું બિલાડીને આવે તો ગમતું નહોતું, અને અચાનક આટલી બધી ચોખ્ખાઈ રાખતો હતો અને ત્રણેય બચ્ચીઓ તમારા ઘરમાં તમે રાખ્યો અને મોટો કર્યો એટલે ખરેખર જોરદાર વસ્તુ કહેવાય.
સાચી વાત. મને ગમતું નતું.
કારણ કે અમે આવતા તો તમને તો આમ અમુક કોઈ કૂતરું કે બિલાડી ઘરમાં આવી હોય ને તોય ગમતું નહોતું.
નતું ગમતું, બધું રાતના ધૂળ ખાઈ આવે એટલે મને તો બચ્ચો ગમતો જ નતો.
બરાબર. તો ભાઈ તમે આ બચ્ચીઓને રાખે છે એવી રીતે તાર?
બિલાડી કહેવા નથી રહેતી, પણ એ આ બચ્ચોની માં હે ને, એના કૂતરાએ ફેદી તે બિચારી ગભરાઈને મરી જાય મરી જાય એટલા બચ્ચો મારા લમણે પડ્યો તો આપણા સહારે આવ્યો.
હા, બરાબર.
એટલે આ મેં એનો દૂધ પીવરાઈ પીવરાઈને મોટો કર્યો. મારો બચ્ચો તો મારો છોકરો હોય એવો થઈ ગયો.
હા, તો ભાઈ એકદમ <laughs> સાચી વાત કરે છે. તો ભાઈ એમના સહારે આવ્યા તો ભાઈ ભગવાન આપણને એકદમ ભાઈ કદાચ એની માં નથી પણ કદાચ સહારા માટે આ ઘરે મૂકીને ગઈ હતી, તો ભાઈ કદાચ એમને સહારો આપ્યો છે. તો ભાઈ ખરેખર આજે આપણે બચ્ચાને સહારો આપ્યો છે, ભગવાન પણ કોઈ દિવસ એવો આવશે તો ભાઈ આપણને સહારો આપતો હોય છે. તો એ જ પ્રમાણે ભાઈ આખો વિડીયો કન્ટિન્યુ તમને બતાવ્યો, તો ખરેખર તમને વિડીયો કેવો લાગ્યો? તો ભાઈ એની માં નથી તો આજે બે મહિનાના બચ્ચા એમને મોટા કર્યા છે ભાઈ, દૂધ પીવરાઈને મોટા કર્યા છે. કારણ કે નાનપણમાં તો આંખો પણ ખુલી નથી, તો કશું ખાઈ પણ શકતા નતા.
વાંખ્યો નથી ખુલી ને એની માં ચાર દાડા આમ જતી રહી હતી.
તો એ પ્રમાણે તમને બતાવ્યું.
આ પાછી એની માં પાછી આવી જોઈ અને પછી જતી રહી.
એટલે હમ
બચ્ચોને જોવા આવી હતી અને જોઈને જતી રહી.
તો મિત્રો તમે જોયું એ પ્રમાણે ભાઈ અમારા સાસુમાં એકદમ ભાઈ બધા ત્રણેય બચ્ચાઓને એકદમ ભાઈ સહારો આપ્યો અને ખરેખર મોટા કર્યા છે ભાઈ.
પકડી લાવ લે. છોકરા હું વિડીયો ખાટલામાં ના બેહાય.
તો ભગવાને જ ખબર નહીં હોય ભાઈ ભગવાન કે ભાઈ એમના આશરે જ એકદમ ભાઈ બે બચ્ચા અને એક ત્રીજું પણ બહાર છે લાવે છે, તો ભાઈ એકદમ જોરદાર રીતે એમને મોટા કર્યા છે. આગળ મારા ભગવાનની મરજી હશે થશે, કારણ કે એમનું જીવન જે લખ્યું હશે એ પ્રમાણે જીવશે. પણ ભાઈ આપણા આશરે આવ્યા તો ભાઈ કોઈ પણ જાનવર, બસ મારો એક જ મેસેજ છે કે તમારા ઘરે પણ કોઈ આવું બિલાડીનું બચ્ચું હોય કે કૂતરાનું બચ્ચું હોય, તમારા આશરે તમારા ઘર આગળ આવે તો મિત્રો ખરેખર એને આશરો આપવો જોઈએ. કારણ કે આજે તમે જોયું હશે કે ભાઈ આપણે કંઈ કિસ્મત હોય, આપણું કંઈ સારું પુણ્ય હોય તો કદાચ આપણે કંઈ સારું પુણ્ય કર્યું હોય તો ભાઈ કોઈ જીવ આપણા આશરે આવે છે. બાકી આપણા આશરે ક્યારે પણ કોઈ જીવ આવે નહીં. તો એમને એ પ્રમાણે મોટા કરે છે ભાઈ ત્રણેય બચ્ચા. તો વિડીયો તમને મિત્રો આજનો આ વિડીયો બસ અહીંયા આવ્યો તો ભાઈ બનાવી દીધો છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો મિત્રો આપણા વિડીયોને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ખરેખર આમણે જે કર્યું છે એ સારું કર્યું છે ને, તો કોમેન્ટ સો ટકા કરજો. આવજો, બાય.